બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ વૈશાખ સુદ બારસ ને સોમવાર, તારીખ 20/5/2024ના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિને સ્તવના કરીશું. ધારેલું શું કામ સિદ્ધ કરવા છો દેવ છાછા તમે, ને વિઘ્નો સઘળા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે ચરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનની જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંદેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો શ્રુતજવો શામ, રોગ શોક દૂરે હરે નમો શરણ છે નામ. તું પારસ તું પોરસો કામકુમ સુકાર, સાહિબ વરદાય સદા અણધરનો આધાર. તું રત્ન ચિંતામણી ચિત્રાવીર વિચાર, માણેક સાઈ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મર દીપે દિવિમાન, દીપે દિવિમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડી મોટો મરદ કવિન સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીન વિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ મહેશ. પૂર્વ અંગાડી કવિના માણિભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળી સંતાપ. માણિભદ્ર મહારાજ શું ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજને દેવ રાખો મહારી લાજ, રાખો મહારી લાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણિભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ દાદા, આજના અમારા પ્રાતકાળના વંદન આપના શરણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરે છે તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર વીર હસ્તન ક્ષેત્રપાળય વિશતિ સહસ્ત્ર સર્વસિદ્ધાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય.